ગિરનાર નામ સાંભળતા જ મનમાં શું આવે છે? એક પર્વત કે પછી રહસ્યો, દંતકથાઓ અને એવી દેવી શક્તિથી ભરેલું એક જીવંત વિશ્વ? તો ચાલો આજે આપણે સાથે મળીને આ પવિત્ર પર્વતના ઊંડાણમાં છુપાયેલા ભેદ ઉકેલવાની કોશિશ કરીએ. તો મૂળ સવાલ એ જ છે કે શું ગિરનાર ખરેખર ફક્ત પથ્થરો, માટી અને જંગલોનો બનેલો એક સામાન્ય પહાડ છે કે પછી એની અસલિયત, એની વાસ્તવિકતા આપણે જે જોઈએ છે એનાથી કંઈક સાવ અલગ જ છે? જો, એક બાજુ વિજ્ઞાન છે, એ કહે છે કે ગિરનાર એક ભૌગોલિક રચના છે, બરાબર? પણ પછી બીજી બાજુ છે સદીઓ જૂની વાતો, માન્યતાઓ, અને એ તો સાવ અલગ જ ચિત્ર બતાવે છે. એમના મતે આ કોઈ સામાન્ય પર્વત છે જ નહીં, આ તો એક એવું પ્રવેશદ્વાર છે જ્યાં આપણી આ દુનિયા કોઈ બીજી જ દુનિયા સાથે જોડાય છે. અને એની પ્રાચીનતા વિશે તો શું કહેવું? જરા વિચારો, આપણે હિમાલયને કેટલો વિશાળ અને જૂનો માનીએ છીએ, બરાબર? પણ માન્યતાઓ કહે છે કે ગિરનાર તો હિમાલય કરતાં પણ જૂનો છે. આ જ કારણ છે કે એને પર્વતોના ભીષ્મ પિતામહ જેવું મોટું નામ મળ્યું છે. અને સાચું કહું તો એના રહસ્યોની શરૂઆત જ એની આ ઉંમરથી થાય છે. તો ચાલો હવે આપણે આ સફર શરૂ કરીએ. અને શરૂઆત ક્યાંથી કરીશું? ગિરનારની તળેટીથી, કારણ કે રહસ્ય તો ત્યાંથી જ શરૂ થઈ જાય છે. અને એમાંનું પહેલું અને સૌથી પ્રખ્યાત રહસ્ય એટલે મૃગી કુંડ. 10,000 પગથિયા. આ ખાલી એક નંબર નથી, આ તો શ્રદ્ધાની એક આકરી પરીક્ષા છે. અને જે લોકો આ ચઢાણ ચઢે છે એમાંથી ઘણા એવું માને છે કે તેઓ એકલા નથી ચડતા, જાણે કોઈ અદૃશ્ય શક્તિ એમની સાથે હોય, એમને મદદ કરતી હોય, ઉપર તરફ ખેંચતી હોય. દર વર્ષે મહાશિવરાત્રિના સમયે આ જ તળેટીનું દ્રશ્ય કંઈક અલગ જ હોય છે. લાખો શ્રદ્ધાળુઓ, હજારો સાધુ સંતો, આખી જગ્યા જાણે જીવંત થઈ ઉઠે છે. આ છે ભવનાથનો પ્રખ્યાત મેળો. કહેવાય છે કે કુંભ મેળા પછી ભારતમાં સાધુ સંતોનો આ સૌથી મોટો મેળો છે અને અહીં જ રહસ્યો વાસ્તવિકતામાં ફેરવાય છે. અને આ આખા મેળાનો કેન્દ્ર શું છે ખબર છે? એ જ મૃગીકુંડ. એક માન્યતા એવી છે કે મહાશિવરાત્રિની રાત્રે કેટલાક નાગા સાધુઓ આ કુંડમાં સ્નાન કરવા માટે ઉતરે છે અને પછી ગાયબ થઈ જાય છે, ક્યારેય પાછા દેખાતા નથી. જાણે કે આ કુંડ કોઈ પાણીનો કુંડ નહીં, પણ બીજા કોઈ લોકમાં જવાનો દરવાજો હોય. હવે આ કુંડનું નામ મૃગીકુંડ કેમ પડ્યું એની પાછળ પણ એક બહુ જ રસપ્રદ વાર્તા છે. એ વાર્તા છે એક રાજાની, એક શિકારની અને પૂર્વજન્મના કર્મોની. વાર્તામાં એક હરણીના મુખવાળી સ્ત્રી છે જેને શ્રાપમાંથી મુક્તિ મળે છે અને એની યાદમાં, એના સન્માનમાં રાજા આ કુંડ બનાવે છે. તો એક રીતે જોઈએ તો આ કુંડ માત્ર પાણીનો સ્ત્રોત નથી, પણ રૂપાંતરણનું, બદલાવનું પ્રતીક છે. સારું, તો તળેટીની વાત તો થઈ, પણ જેમ જેમ આપણે ઉપર ચડીએ, ગિરનારના રહસ્યો માત્ર જગ્યાઓ પૂરતા નથી રહેતા, એ અહીંના જંગલોમાં, અહીંની વનસ્પતિઓમાં પણ ફેલાયેલા છે. અને એવી એવી વાતો સાંભળવા મળે છે કે માન્યામાં ના આવે. એમ કહેવાય છે કે આ જંગલોમાં એવી જડીબુટ્ટીઓ અને વનસ્પતિઓ છે જેમના ગુણધર્મો વિજ્ઞાનની સમજની બહાર છે. વિચાર તો કરો, કોઈક ડાળીથી દાંતણ કરો તો બધા દાંત ખરી પડે, તો કોઈક ઝાડને અડવાથી જ ભયંકર બીમારી મટી જાય. એવી પણ વાતો છે કે અમુક પાંદડા ખાવાથી મહિનાઓ સુધી ભૂખ જ ન વાગે. હવે સવાલ એ છે કે શું આ બધી ફક્ત વાતો છે, લોકવાયકાઓ છે કે પછી એમાં કોઈ સચ્ચાઈ પણ છે?
હજારો પગથિયાની એ કઠિન યાત્રા પછી આખરે આપણે પહોંચીએ છીએ ગિરનારના શિખર પર. પણ અહીં એક મજાની વાત છે. ગિરનાર એટલે કોઈ એક ટોચ નહીં. ગિરનાર એ પાંચ મુખ્ય શિખરોનો એક સમૂહ છે અને દરેક શિખરની પોતાની અલગ ઓળખ, અલગ ઉર્જા અને અલગ રહસ્ય છે. આ પર્વતની આધ્યાત્મિક ઓળખ તો છે જ, પણ એનો ઇતિહાસ પણ એટલો જ ભવ્ય છે. હજારો વર્ષો પહેલાં સમ્રાટ અશોકે અહીં શિલાલેખો કોતરાવ્યા. પછી સદીઓ પછી ચીનથી આવેલા પ્રવાસી યુએન ત્વાંગે પણ અહીંના ઋષિમુનિઓ વિશે અદ્ભુત વર્ણન કર્યું છે. કહેવાનો મતલબ એ છે કે યુગોથી ગિરનાર શાસકો અને સાધકો બંને માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. તો આ જે પાંચ શિખરો છે એમને ખાલી પહાડની ટોચ સમજવાની ભૂલ ન કરતા. આ તો એક આખી આધ્યાત્મિક સિસ્ટમ છે. સૌથી ઊંચું ગોરખનાથ શિખર, જ્યાં ધ્યાન અને તપ થાય છે. પછી છે દત્તાત્રેય, જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો સંગમ મનાય છે. નેમિનાથ શિખર જૈન ધર્મ માટે અત્યંત પવિત્ર છે અને પછી છે મા અંબાનું શક્તિપીઠ. દરેક શિખર એક અલગ ઉર્જાનો સ્ત્રોત છે અને આ બધા મળીને ગિરનારની જે દૈવી આભા છે એ બનાવે છે. શિખરોની ઊંચાઈની વાત તો કરી લીધી, પણ હવે ચાલો પર્વતના પેટાળમાં ઉતરીએ, કારણ કે અસલી રહસ્યો તો ત્યાં અંધારી ગુફાઓમાં છુપાયેલા છે. અને આ કોઈ સામાન્ય ગુફાઓ નથી. એવી વાતો છે કે આ ગુફાઓના રસ્તા બ્રહ્માંડના એવા ખૂણામાં ખુલે છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. એવી જ એક ગુફા છે કાળી ગુફા. હવે નામ ભલે ગુફા હોય, પણ કહેવાય છે કે આ પથ્થરોની બનેલી કોઈ ભૌતિક ગુફા નથી. આ તો એક પોર્ટલ છે, એક એવું પ્રવેશદ્વાર જ્યાં સમય અને અવકાશના આપણા જે નિયમો છે એ બધા તૂટી જાય છે. એમ કહી શકાય કે આ ચેતના માટેનું એક પોર્ટલ છે. જરા કલ્પના કરવાનો પ્રયત્ન કરો, એક એવી જગ્યા જ્યાં અંદર જાઓ અને સમય કાં તો સાવ ધીમો પડી જાય અથવા તો વીજળીની જેમ ભાગવા લાગે, જ્યાં ગુફાની પથ્થરની દિવાલો પણ શ્વાસ લેતી હોય એવો અનુભવ થાય. કહેવાય છે કે અહીંથી ઋષિમુનિઓ દેવલોક સાથે પણ વાતચીત કરી શકે છે. અને સૌથી મોટી વાત, આ ગુફાને પેલી રહસ્યમય નગરી શંભાલા સુધી પહોંચવાનો ગુપ્ત રસ્તો પણ માનવામાં આવે છે. તો આટલી બધી વાતો, આટલી બધી દંતકથાઓ અને આટલા બધા રહસ્યો પછી આપણે પાછા એ જ મૂળ સવાલ પર આવીએ છીએ. આખરે ગિરનાર છે શું? શું આ બધું ફક્ત શ્રદ્ધાનો વિષય છે કે પછી આની પાછળ કોઈ વિજ્ઞાન પણ છે? અને કદાચ સાચો જવાબ એ છે કે ગિરનાર એક એવી જગ્યા છે જ્યાં વિજ્ઞાન અને તર્કની હદ પૂરી થાય છે અને ત્યાંથી શ્રદ્ધા અને અનુભૂતિનો પ્રદેશ શરૂ થાય છે. અહીં એવા રહસ્યો છે, એવી ઘટનાઓ છે જેની સામે કદાચ વિજ્ઞાન પણ માથું ઝુકાવી દે. તો આ આખી ચર્ચાનો સાર શું છે? સાર એ જ છે કે ગિરનારને માત્ર એક પથ્થર અને માટીનો પહાડ નથી માનવામાં આવતો. એને તો એક જીવંત, એક સભાન અસ્તિત્વ તરીકે જોવામાં આવે છે, જાણે કે એ આપણી આ ભૌતિક દુનિયા અને બીજા અદૃશ્ય પરિમાણો વચ્ચેનો એક પુલ હોય. અને અંતે આ બધી વાતો આપણને એક બહુ મોટા સવાલ સાથે છોડી જાય છે. જો આ બધી દંતકથાઓમાં, આ બધી માન્યતાઓમાં 1% પણ સચ્ચાઈ હોય, તો શું ગિરનાર ફક્ત એક પર્વત છે કે પછી એ પોતે જ એક જીવંત બ્રહ્માંડ છે જે આપણી કલ્પના અને સમજની પેલે પાર છે?